આવતીકાલે જ્યારે ભારત દેશના ગૃહપ્રધાન મોરબીની અંદર કમલમના ઉદ્ઘાટન પ્રસંગે આવતા હોય ત્યારે જો આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરોડોના ખર્ચે કમલમ ઊભું કરી અને પોતાની નેતાની અને પોતાના કાર્યકર્તાઓની સુખ સુવિધા માટે થઈને આટલા કરોડોનો જો ખર્ચો કરવામાં આવતો હોય તો મોરબીની જનતાના જે પ્રાણ પ્રશ્ન વર્ષોથી જે પડતર પડેલા છે તો એમના માટેનું શું? એટલે એ બાબતને લઈને કાલે આમ આદમી પાર્ટી મોરબી જિલ્લાની ટીમ દ્વારા આવનારા ગૃહપ્રધાનને લેખિતની અંદર આવેદનપત્ર આપવામાં આવશે. અને જે કંઈ પણ મોરબીના મુદ્દાઓ છે, જ્યારે પોતે આવતા હોય ત્યારે વર્ષો જૂના જે પડતર પ્રશ્ન છે એમના રાતોરાત કલર કામો થતા હોય છે, રાતોરાત રોડ રસ્તા રિપેરિંગ થતા હોય છે, રાતોરાત નજીકના વિસ્તારની ગટરો બુરવામાં આવતી હોય છે. તો જ્યારે જ્યારે કોઈ મોટા નેતાઓના મોરબીની અંદર આગમનો થાય ત્યારે ટેમ્પરરી પૂરતી જે લોકોને સુવિધાઓ આપવામાં આવે છે, તો આ જ સુવિધાઓ મોરબીવાસીઓને જ્યારે કરોડોનો ટેક્સ ભરતા હોય ત્યારે આજીવન રૂપે આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીની માગણી છે. અને આ માગણી અમે કાલે આવનારા ગૃહપ્રધાન સમક્ષ રજૂ કરીશું.